જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ઓગણીસમો, સકળ સૃષ્ટિનું વર્ણન. સૃષ્ટેસ્તુ વર્ણન સત વિસ્તારઃ બુહિતોવર સપ્તદીપ સમુદ્રેષ્વયુક્તા પૃથ્વીશ્ચ વર્ણ્યતામ. ઋષિ મુનિઓને પ્રભુની લીલાઓ સાંભળવામાં રસ પડી રહ્યો હતો. આથી સૂતજીને કહેવા લાગ્યા કે હે સૂતજી, આગળ તમે સકળ સૃષ્ટિની વાત ટૂંકમાં કરી, પણ હે મહાજ્ઞાની, આ પૃથ્વી તો સાત સમુદ્રો અને સાત દ્વીપોથી ઘેરાયેલી છે, તો તે વિશે અમને જણાવો. આપ સૌ જાણો જ છો કે શ્રી વિશ્વકર્માએ પોતાની નાની પુત્રી સ્વયંભૂ મનુના પુત્ર પ્રિયવ્રત સાથે પરણાવી હતી. મનુના એ પુત્ર મહાપરાક્રમી અને પોતાની પ્રજાને પુત્ર સમાન માનીને પ્રજાનું કલ્યાણ કરનારા હતા. એ પ્રિયવ્રતે એક દિવસ વિચાર કર્યો કે સૂર્યદેવ મેરુ પર્વતની પ્રદક્ષિણા કરતા જ્યારે બીજી બાજુએ જાય છે ત્યારે આ પ્રદેશમાં બધા જ ભાગમાં અંધારું થાય છે અને જ્યારે સૂર્યોદય થાય છે ત્યારે જ અજવાળું થાય છે અને પેલી બાજુ રાત્રિ થાય છે. અગર સામ સામે બે સૂર્યને રાખવામાં આવે તો સમસ્ત પૃથ્વી ઉપર ચોવીસ કલાક દિવસ જ રહે. માટે આ ધરતી પર ચોવીસ કલાકનો દિવસ બનાવવો જોઈએ. આમ વિચારીને પ્રિયવ્રતે પોતાનો રથ તૈયાર કર્યો અને એ રાજા સાત દિવસ સુધી સૂર્ય પાછળ ફરતો રહ્યો. સતત સાત દિવસ સુધી પૃથ્વી ઉપર રાત્રિ થઈ જ નહીં. એ શૂરવીર પ્રિયવ્રત રાજા જ્યારે અતિ વેગથી પૃથ્વી ઉપર ફરતા હતા, આથી તેમના રથના પૈડા ધરતી પર ઊંડા ઊંડા ખાડા પડી ગયા. એ ઊંડા ખાડાઓમાં વરસાદનું પાણી ભરાતા તે સર્વે ખાડા સમુદ્ર તરીકે ઓળખાયા. આમ રાજાના રથના પૈડાથી સાત ઊંડા ખાડા થયા હતા, તે સાત સમુદ્રો ગણાયા અને એ જ રીતે સાત ઊંચા સ્થળો રહ્યા જે સાત દ્વીપ તરીકે પ્રખ્યાત થયા. એ સાતેય દ્વીપો પર એક એક વિશાળ વૃક્ષ આવેલું છે. તે વૃક્ષના નામ પરથી એ જ ક્ષેત્રોના નામ પડ્યા છે.
પ્રથમ દ્વીપનું નામ જંબુદ્વીપ છે. એ ચાર લાખ ગાવના વિસ્તારમાં ફેલાયેલું છે અને ગોળાકાર વિસ્તારમાં છે. એ દ્વીપ પર એક વિશાળ અને મોટું જાંબુનું ઝાડ હોય, આથી તેનું નામ જંબુદ્વીપ પડ્યું છે. એ દ્વીપમાં નવ હજાર યોજન વિસ્તારના એક એવા નવ વિભાગો છે. દરેક વિભાગ ખંડ કહેવાય છે. દરેક ખંડની વચ્ચે એક પર્વત છે. આથી નવે નવ ખંડ જુદા પડે છે. એ નવે ખંડોની વચ્ચે ઇલાચલ નામે ખંડ આવેલો છે અને તેની વચ્ચે મેરુ પર્વત છે. એ મેરુ પર્વતની ચારે બાજુ મેરુ, મંદર, સુપાર્શ્વ, કુમુદ અને મંદર આવેલા છે. તે મહાપર્વતો છે. તે ચારે પર્વતો પર કદંબ, જાંબુ અને આંબાના વિશાળ વૃક્ષો છે. આ સિવાય એના પર જળના ઝરણા, શેરડીનો રસ, મધ અને દૂધ છે અને દેવી ઉદ્યાનો પણ આવેલા છે અને અસંખ્ય નાના નાના પર્વતો પણ છે. મેરુની પૂર્વમાં દેવકૂટ તથા જઠર નામે પર્વત છે. પશ્ચિમમાં પારિયાત પર્વત, દક્ષિણે કવિની અને કૈલાસ, ઉત્તરે ત્રિશુંગ અને મકર નામે પર્વત છે અને તેની વચ્ચે વિશાળ મેરુ પર્વત છે. મેરુની ટોચ ઉપર શ્રી વિશ્વકર્માએ ચાલીસ હજાર ગાવના વિસ્તારમાં બ્રહ્મા માટે સુંદર નગરી બનાવી છે અને તે સુવર્ણની છે અને તેની આઠે દિશાઓમાં નાના નાના નગરોની રચના કરી છે. ત્યાં ઇન્દ્ર, વરુણ, વાયુ, યમ, નૈઋત્ય, અગ્નિ, કુબેર અને ઈશાન નામે દિગ્પાલોને નગરો સોંપવામાં આવેલા છે. બ્રહ્માની નગરી બ્રહ્મપુરી, ઇન્દ્રની અમરાવતી, અગ્નિ તથા સંયમની તેજુવતી, નૈઋત્યની કૃષ્ણાંગશ, કુબેરની મહાદેવા, વરુણદેવની શ્રદ્ધાવતી, વાયુની ગંધવતી, ઈશાન દેવની યશોવન નામે નગરી છે. આ નગરીઓની વચ્ચે બ્રહ્માની નગરી છે. પૂર્વમાં ઇન્દ્રની, પશ્ચિમે વરુણદેવની, ઉત્તરે કુબેરની, દક્ષિણે યમની, યજ્ઞ ખૂણે અગ્નિ, નૈઋત્ય નૈઋતિની, વાયવ્ય વાયુની, ઈશાને ઈશાન દેવની નગરીઓ આવેલી છે. આ બધા દેવો પોતાના નગરોમાં રહે છે અને લોક કલ્યાણના કાર્યો કરે છે. હવે જાંબુદ્વીપથી બીજો નંબર પ્લાક્ષદ્વીપનો આવે છે. તે અતિ વિશાળ છે. ચારે બાજુ ખારો સાગર છે. તેમાં પ્લક્ષનું વિશાળ વૃક્ષ આવેલું છે અને ત્યાં શેરડીના રસ જેવો સાગર આવેલો છે. તેની ફરતે શાલ્યદ્વીપ છે. ત્યાં દારૂના જેવા રસનો સમુદ્ર છે. તે દારૂના રસ જેવા સમુદ્રથી ઘેરાયેલો છે. ત્યાં આલમલીનું વિશાળ ઝાડ છે. તેની ફરતો ઘીના સમુદ્રથી ઘેરાયેલો નશાદ્વીપ છે. કુશદ્વીપની ચારે તરફ દૂધના સાગરથી ઘેરાયેલો કોંચા દ્વીપ છે અને તેના પર કોંચા નામે મોટો પર્વત, વિશાળ પર્વત છે. તેની ચારે તરફ દહીંના સમુદ્રથી વીંટળાયેલ જાંબુદ્વીપ છે. ત્યાં થોક નામે મહાવૃક્ષ છે. એવું મનાય છે કે થોક વૃક્ષ અતિ ઉત્તમ સુગંધ સૌરભ આપે છે. આ દરેક દ્વીપો એક એક કરતા બેવડા વિસ્તારના છે.
પ્રિયદત્ત રાજાએ પોતાના પુત્રને અલગ પોતાનું રાજ સોંપેલું છે અને એ પુત્રોએ પોતાના દ્વીપના વિભાગો કરીને તેમના પુત્રોને સોંપ્યા હતા. બધા જ દ્વીપોની રાજ્ય વ્યવસ્થા એક જ સરખી હતી. ત્યાં શાંક દ્વીપથી બે ગણો પુષ્કર દ્વીપ છે. તેની ચારે તરફ મીઠા પાણીનો સાગર છે. તેની વચ્ચે માનસોતર નામનો પર્વત છે. તેની ચારે તરફ ચાર લોકપાલોના નગરો આવેલા છે. ત્યાંની ધરતી અતિ સુંવાળી છે. તેના પરથી વસ્તુ સરકીને ગમે ત્યાં જતી રહે છે. આથી ત્યાં કોઈ જીવો વસતા નથી. માત્ર દેવો જ આ ભૂમિને ક્રીડા કરવા માટે વાપરે છે. લોકાલોક પર્વત ત્રિલોક પાછળ છે. તે અતિ ઊંચો છે અને આકાશમાં ભ્રમણ કરતા સૂર્યનો પ્રકાશ પર્વતની પાછળ જઈ શકતો નથી. આ લોકાલોક પર્વત પર ચાર દિગ્ગજો છે. એ સમગ્ર લોકને ધારણ કરે છે અને પ્રભુ પોતે સઘળી સૃષ્ટિના રક્ષણ અને સંવર્ધન અર્થે સ્થિત છે. તેની પાછળ આ લોક પ્રદેશ છે અને તેના પછી ભગવાન આદિનારાયણનું આત્મપદ આપનાર તેજસ્વી અને પ્રકાશિત સ્થળ છે. એ પરમપદને યોગીઓ અને સિદ્ધો પોતાના યોગબળના પ્રભાવથી જ મેળવી શકે છે. એ સ્થળ સામાન્ય માનવીની કલ્પના બહારનું છે. ભગવાન શ્રી કૃષ્ણે એ સ્થળ પોતાના પ્યારા સખા અર્જુનને બતાવ્યું હતું. હે ઋષિઓ, મેં તમને પૃથ્વીના ભૂગોળની વાત કરી, હવે ખગોળની વાત સાંભળો. સૂત પુરાણી બોલ્યા કે ભૂગોળ અને ખગોળને સંકલિત કરતું વચ્ચે અંતરિક્ષ છે અને અહીં સૂર્યદેવ પોતાની ઉષ્માથી ત્રિલોકને જીવન આપે છે. એ સૂર્યની ત્રણ ગતિ છે. ઉત્તરાયણના તેજ નામે ધીમી ગતિથી અંતરિક્ષમાં ફરે છે. દક્ષિણાયનમાં તેજ ગતિથી ફરે છે. સંધિકાળમાં વૈસુવર્ત નામે સમાન ગતિથી ફરે છે. ઉપર નીચે થતી ત્રણ ગતિના કારણે દિવસ રાત નાના મોટાને સમાન થાય છે. સૂર્ય માનસોત્તર પર્વતને ઓળંગીને મેરુ પર્વતથી ફરતા પ્રદક્ષિણા કરતા ઇન્દ્ર આદિ લોકપાલોના નગરમાં જાય છે અને જે નગરમાં સૂર્ય પૂર્ણ રીતે પ્રકાશે ત્યાં મધ્યાહન થાય છે, તો વળી સામેની દિશાના નગરમાં મધરાત થાય છે. ત્રીજી નગરીમાં સાયકાળ હોય છે, પણ મેરુ પર્વતની ટોચે તો દિવસ અને મધ્યાહન જ હોય છે. નક્ષત્રો સામે ગતિશીલ થઈને સૂર્ય નિત્ય મેરુ પર્વતની જમણી તરફ જાય છે. જ્યોતિષી ચક્રની ગતિને લીધે સૂર્ય હંમેશા મેરુ પર્વતની ડાબી તરફ રહે છે. આઠ લોકપાલોની નગરી ફરતું ભ્રમણ કરતા સૂર્યને એક નગરથી બીજા નગરમાં જતા સાડા સાત ઘડી થાય છે. દરેક નગરી એકબીજાથી પોણા પાંચ કરોડ ગાંવ દૂર આવેલી છે. સૂર્ય અંતર માત્ર ત્રણ જ કલાકમાં કાપે છે. સૂર્યનો રથ પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. તેને માત્ર એક જ પૈડું હોય છે. આને સંવત્સર ચક્ર કહે છે. એને બાર આરા હોય છે. તેને માસ કહેવાય છે.
ચક્રના છ પાત્રને છ ઋતુઓ દર્શાવે છે. ત્રણ કુંડળીઓ વાળા એ ચક્રની ગતિને કારણે જ ઋતુઓ શિયાળો, ઉનાળો ને ચોમાસું થાય છે. આ રથની ધરી મેરુ પર્વત પર જ રહી છે. એનો બીજો છેડો માનસોત્તર પર્વત પર છે. સૂર્યના રથની બેઠકમાં સર્વે જીવોના અને સૃષ્ટિના જીવનદાતા સૂર્યદેવ પોતાના અતિ પ્રકાશવાન સ્વરૂપને ધારણ કરી રહેલા છે. સૂર્યદેવની બે ગતિ છે. બંને ગતિ એકબીજાથી ઉલટી સુલટી દિશાની છે. સૂર્ય મેરુ પર્વતની ડાબી બાજુએ રહે છે અને જે રાશિ ચક્ર સૂર્યને ભ્રમણ કરવાનું છે તે રાશિ ચક્ર મેરુની જમણી તરફ ગતિ કરે છે. આથી એક રાશિની ગતિ અને બીજી રાશિની ગતિ, આમ બે જુદી જુદી ગતિઓ સૂર્યની છે. બે અલગ અલગ ગતિથી ગતિ કરતા પરમ સૂર્યદેવના બાર અલગ અલગ સ્વરૂપો છે. તે દરેક સ્વરૂપથી જુદા જુદા માસને વિષયે પ્રભુ વિશ્વના કલ્યાણને અર્થે ગગનમાં ભ્રમણ કરે છે. આથી બાર સંક્રાંતિઓ થાય છે. સૂર્યદેવના કિરણોથી ઉપરની બાજુએ ચાર લાખ ગાવ દૂર જીવને શાંતિ આપનાર ચંદ્રમા છે. તે સૂર્યથી બાર ગણી ગતિથી ભ્રમણ કરે છે અને ત્યાંથી એકસો ને વીસ લાખ ગાવ દૂર અનેક નક્ષત્રો છે. કાળચક્રની જમણી તરફ યોજેલામાં નક્ષત્રો અઠ્ઠાવીસ છે. નક્ષત્રોની ઉપર આઠ લાખ ગાવ દૂર શુક્ર છે. શુક્રની ગતિ સૂર્ય જેટલી જ છે અને તેની નજીક જ ભ્રમણ કરે છે. ત્યાંથી આઠ લાખ ગાવ દૂર મંગળ છે. તેની ગતિ સૂર્યથી ધીમી હોવાથી સૂર્ય જેટલું જ અંતર બે દિવસમાં કાપે છે. એટલું જ અંતર મંગળ ત્રણ દિવસમાં પૂરું કરે છે. એનાથી આઠ લાખ ગાવ દૂર ગુરુ છે અને સૂર્યથી બારમા ભાગની ગતિથી ભ્રમણ કરે છે. એટલે કે એક માસમાં સૂર્ય જેટલું અંતર કાપે તેટલું અંતર કાપવા ગુરુને એક વર્ષ લાગે છે. ત્યાંથી આઠ લાખ ગાવ દૂર શનીશ્વર આવેલા છે. જેવું નામ તેવા તેમની ગતિ છે. યાની શનેહ ધીમે ધીમે અને ચર એટલે ચાલનાર. ટૂંકમાં શનિનો ગ્રહ સૌથી ધીમી ગતિથી ભ્રમણ કરે છે. યાની સૂર્ય એક મહિનામાં જેટલું અંતર કાપે એટલું જ અંતર કાપતા શનિને ત્રીસ મહિના લાગે છે. શનિની ચુમ્માલીસ લાખ ગાવ દૂર સપ્ત ઋષિઓ છે અને ભગવાનના પરમ પદરૂપી ધ્રુવના સ્થાનની પ્રદક્ષિણા કરે છે. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, ધ્રુવના સ્થાનની મેં તમને જે વાત કરી તે સાત ઋષિઓના સ્થાનની બાવન લાખ ગાવ દૂર નામે સ્થાને ભગવાનના ભક્ત ધ્રુવ બિરાજમાન છે. એ ધ્રુવના વંશમાં થયેલા પૃથુ વિશ્વકર્મા પ્રભુએ નગર નામની રચના અર્થે પૃથ્વી પર બોલાવ્યા હતા. ધ્રુવને પ્રભુએ અવિચલ પદ આપેલ છે. સર્વે રાશિઓ, ગ્રહો અને નક્ષત્રો સહિતનું સમસ્ત શિશુમાર ચક્ર સર્વે તારાઓ અને સપ્તઋષિ સાથે અવિરતપણે અને તીવ્ર ગતિએ પ્રભુના પરમપદ એવા એ ધ્રુવપદની નિત્ય પરિક્રમા કરે છે. હે ઋષિઓ, ઉપર મુજબ મેં તમને ભૂગોળ અને ખગોળનું વિસ્તારપૂર્વક વર્ણન કહી સંભળાવ્યું. હવે બીજું કંઈ જાણવું હોય તો બોલો. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં ઓગણીસમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.